ને તો ભાઈ, ઉતાવળ કાં કરો છો યાર, ઉતાવળ કાં કરો છો યાર, થોડી વાર તો થશે. ઉતાવળ કાં કરો છો યાર, થોડી વાર તો થશે. મને દમ તોડતા સરકાર, થોડી વાર તો થશે.
क्या बात है, बहुत बढ़िया।
ઉતાવળ કાં કરો છો યાર, થોડી વાર તો થશે. મને દમ તોડતા સરકાર, થોડી વાર તો થશે. અને નિરાતે આવજો, ખોટો તમે રઘવાટ ના કરશો. નિરાતે આવજો, ખોટો તમે રઘવાટ ના કરશો. નથી ભેગા થયા જણ ચાર, થોડી વાર તો થશે.
क्या बात है।
નથી ભેગા થયા જણ ચાર, થોડી વાર તો થશે. અને હજી તો જિંદગી સાચી રીતે લખતા નતું ફાવ્યું, હજી તો જિંદગી સાચી રીતે લખતા નતું ફાવ્યું. સમજતા મોતનો આકાર, થોડી વાર તો થશે.
बहुत बढ़िया।
સમજતા મોતનો આકાર, થોડી વાર તો થશે. અને સબૂરી રાખશો તો મસ્ત દર્શન થઈ જશે.
વાહ
સબૂરી રાખશો તો મસ્ત દર્શન થઈ જશે છેલ્લા. સજુ છું આખરી શણગાર, થોડી વાર તો થશે.
વાહ,
સજુ છું આખરી શણગાર, થોડી વાર તો થશે.
થોડી વાર તો
અને હું જરા જરા હું જોઈને કહું છું, વ્યવસ્થા હોય છે કેવી. જરા હું જોઈને કહું છું, વ્યવસ્થા હોય છે કેવી. નથી ખુલ્યા સ્વર્ગના દ્વાર, થોડી વાર તો થશે.
વાહ,
નથી ખુલ્યા સ્વર્ગ. અને અમારા ભાગ્યમાં કાયમ પ્રવાહો હોય છે સામા. અમારા ભાગ્યમાં કાયમ પ્રવાહો હોય છે સામા. અમે આ પાર, તમે ઓ પાર, થોડી વાર તો અમે આ પાર, તમે ઓ પાર.
વાર તો થશે,
અને અંતિમ શેર છે કે તમે માની રહ્યા છો એટલી નાની નથી ઘટના. તમે માની રહ્યા છો એટલી નાની નથી ઘટના. થશે આ મોતની ચકચાર, થોડી વાર તો થશે.
તો થશે.
આ મોતની ચકચાર, થોડી વાર તો થશે.
વાહ.
અને છેલ્લે.